કહી દે કે મમ્મીના નામથી તારા પગ ધ્રુજે છે.
હું કોઈનાથી
ડરતો નથી. કોકરોચ.
એ મમ્મી!
કેમ છો દોસ્તો? ગુજરાતી ફિલ્મોના યુવા સુપરસ્ટારની રેસમાં રોનક કામદારની એન્ટ્રી થઈ ગઈ છે અને આજે તો રોનકને લોટરી લાગી ગઈ છે. આજે તેની 2024માં આવનારી બે ફિલ્મોના ટીઝર રજૂ થઈ ગયા છે. એકમાં તે ઐતિહાસિક ભૂમિકામાં જોવા મળે છે તો બીજામાં આધુનિક પરિણીત પતિની. આજે વિજયગીરી બાવાની ઐતિહાસિક ફિલ્મ કસુંબોનું ટીઝર રજૂ થયું છે, જેમાં રોનક લીડ રોલમાં જોવા મળવાના છે. અને આજે જ તેમની બીજી ફિલ્મ ઇટ્ટા કિટ્ટાનું ટીઝર પણ રજૂ થયું છે, જેમાં તેઓ માનસી પારેખ સાથે જોવા મળવાના છે. કસુંબો ફિલ્મના ટીઝરના રિવ્યૂ તો અમે તમને જણાવ્યા, હવે વાત છે ફિલ્મ ઇટ્ટા કિટ્ટાની. આ ફિલ્મના પોસ્ટર રિવ્યૂમાં અમે તમને જણાવેલું કે આ એક ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે, જેમાં પરિવારના 5 સભ્યો પોસ્ટરમાં જોવા મળેલા. હવે ટીઝર જોઈને તમે સરપ્રાઇઝ જરૂર થશો, કેમ કે ફિલ્મનો વિષય એકદમ અલગ પ્રકારનો છે. ટીઝર પરથી ફિલ્મની સ્ટોરી વિશે વાત કરીએ તો આ એક એવા કપલની વાર્તા છે જેમની વચ્ચે ભરપૂર પ્રેમ છે. પતિ આમ તો બહાદુર છે, પરંતુ પોતાની મમ્મીથી થોડો ડરતો રહે છે. બંનેને બાળક જોઈએ છે, પરંતુ ટીઝર જોઈને લાગી રહ્યું છે કે કોઈ કારણસર તેમને બાળક થાય તેમ નથી, એટલે તેઓ દત્તક બાળક લેવાનું વિચારે છે. તેઓ અનાથ આશ્રમમાંથી એક બાળક લેવાનું વિચારે છે અને તેમની સામે આવે છે એક 13 વર્ષની દબંગ છોકરી. પોસ્ટર જોઈને એટલું તો ચોક્કસ છે કે તેઓ તેને દત્તક લે છે, પરંતુ આ તોફાની છોકરી તેમના પરિવારમાં હળીમળી જશે ખરા? આ પ્રશ્નનો જવાબ તો ફિલ્મ જોયા બાદ જ મળશે. આ ફિલ્મનું પોસ્ટર જોઈ ફિલ્મનો વિષય બાળકને દત્તક લેવા બાબત હશે તે વિચારી જ ન શકીએ. અને આ વાત જ ઇટ્ટા કિટ્ટા ફિલ્મને બીજી ચીલાચાલુ ફિલ્મથી અલગ બનાવે છે. ટૂંકમાં જે રીતે આ ફિલ્મના ટીઝરે સરપ્રાઇઝ આપી છે તેવી જ જો ફિલ્મ હશે તો ચોક્કસ રોનક 2024માં સૌથી સફળ કલાકાર સાબિત થશે. ટીઝર પરથી ફિલ્મની પ્રોડક્શન વેલ્યુ, બંને કલાકારની કેમેસ્ટ્રી અને બીજીએમ ઉચ્ચ ગુણવત્તાના લાગી રહ્યા છે. આ ફિલ્મ કસુંબોથી લગભગ એક મહિના પહેલાં એટલે કે 19 જાન્યુઆરીના રોજ રજૂ થવાની છે, એટલે ટૂંક જ સમયમાં ફિલ્મનું ટ્રેલર પણ જોવા મળી રહેશે. તો તેના માટે હંમેશા જોડાયેલા રહો ફિલ્મ રિવ્યૂ ગુજરાતી સાથે. જય જય ગરવી ગુજરાત.